નમસ્તે મિત્રો, Dharm manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, વિક્રમ સંવત બે હજાર એંસી તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ મહામાસની સુદ પંચમીનો આ દિવ્ય દિવસ છે વસંત પંચમી. વસંત પંચમીના બીજા નામો છે શ્રી પંચમી, રંગપંચમી અને જ્ઞાન પંચમી. ઘણા તેને ઋષિ પંચમી પણ કહે છે. આ તહેવાર હિન્દુ ધર્મનો તહેવાર છે, જે જાન્યુઆરી મહિનાના અંતમાં કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં મોટા ભાગે આવતો હોય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ, રાધાકૃષ્ણ અને ખાસ કરીને માતા સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પીળા વસ્ત્રો પહેરી અને પીળા ફૂલોથી પૂજા સ્થળને અને મંદિરોને શણગારવામાં આવે છે. ધૂપ, દીપ, અબીલ ગુલાલ, કંકુ, જળ અને ફળો અર્પણ કરીને પૂજા કરવામાં આવે છે. શીખ લોકો આ દિવસે પતંગોત્સવ ઉજવે છે. સૂફી મુસ્લિમો પણ બસંત તહેવાર ઉજવે છે. વસંત પંચમી ધાર્મિક અને સામાજિક તહેવાર હોવાથી પૂજા અને સામાજિક પ્રસંગોનું આયોજન કરાય છે. ઋતુઓની રાણી તરીકે સ્થાન પામેલી વસંત ઋતુનું આગમન થતાં જ ધરતી ખીલી ઉઠે છે. પ્રકૃતિના મહોત્સવ સાથે જ્ઞાન અને વિદ્યાની દેવી મા શારદા, મા સરસ્વતીનો સંગમ છે. વસંત પંચમી એ દેવી સરસ્વતીની જયંતિનો દિવસ છે. વસંત પંચમીના દિવસે બ્રહ્માજીના માનસથી માતા સરસ્વતી અવતરિત થયા હતા. તેમનો રંગ એટલે કે વર્ણ વાન વસંતના ફૂલ, ચંદ્રમા અને તુષાર સમાન હતો. વસંત પંચમીના દિવસે માતા શારદા, માતા સરસ્વતીની પૂજાથી પ્રાપ્ત થતા જ્ઞાન અને કળાથી માનવ જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાને સૌપ્રથમ વખત દેવી સરસ્વતીનું પૂજન કર્યું હતું. ત્યારથી સરસ્વતી પૂજન વસંત પંચમીએ કરવાનું પ્રચલન ચાલતું જ આવ્યું છે. આ અખંડ પરંપરા ત્યારથી ચાલતી આવે છે. મા સરસ્વતીની એક સુંદર કથા વાલ્મીકીના ઉત્તરાખંડમાં છે. કુંભકર્ણએ બ્રહ્માજીનું વરદાન મેળવવા માટે દસ હજાર વર્ષો સુધી ગોવર્ણમાં ઘોર તપ કર્યું હતું. બ્રહ્માજી પ્રસન્ન થઈ કુંભકર્ણને વરદાન આપવા જતા હતા ત્યાં અન્ય દેવતાઓએ બ્રહ્માજીને વિનંતી કરી કે પ્રભુ, આ કુંભકર્ણ દાનવ છે. વરદાન પામીને પછી તે ઉન્મત્ત બની જશે અને સૌને રંજાડી હાહાકાર મચાવી મૂકશે. આથી બ્રહ્માજીએ એ સમયે માતા સરસ્વતી દેવીનું સ્મરણ કર્યું. મા સરસ્વતી કુંભકર્ણની જીભ ઉપર સવાર થઈ ગયા. માતાના પ્રભાવથી કુંભકર્ણથી વરદાન મંગાઈ ગયું કે હે બ્રહ્માજી, હું વર્ષો સુધી સૂતો રહું એવું મને વરદાન આપી મારી ઈચ્છા પરિપૂર્ણ કરો. બ્રહ્માજીએ તથાસ્તુ કહીને કુંભકર્ણએ માગેલ વરદાન આપતા જ બધા દેવોને બચાવવાનું કાર્ય સરસ્વતી માતાએ કર્યું અને માતા સરસ્વતી વધુ પૂજનીય બન્યા. આલ્હાએ બનાવેલ સરસ્વતી માતાનું પ્રાચીન મંદિર મધ્યપ્રદેશના મેહરમાં આવેલું છે.
લોકોનો એવો વિશ્વાસ છે અને માન્યતા છે કે વસંત પંચમીના દિવસે આજે પણ દેવી સરસ્વતીની પૂજા કરવા માટે આલ્હા અહીં આવે છે. બીજી એક લોકવાયકા મુજબ પ્રાચીન કાળમાં ગુરુના શ્રાપના લીધે યાજ્ઞવલ્ક્ય ઋષિની વિદ્યા નાશ પામી, એટલે કે ઋષિમુનિને વિદ્યાનો સ્મૃતિભ્રંશ થઈ ગયો હતો. હવે ઋષિમુનિ માટે સમસ્યા સર્જાઈ. તેમણે સરસ્વતી માતાની આરાધના કરી અને માતા સરસ્વતીની કૃપા મેળવી. તેમની સ્મરણ શક્તિ એના લીધે પાછી મેળવી અને પુનઃ વિદ્યા પ્રાપ્ત કરી શક્યા હતા. આ દિવસ વસંત પંચમીનો હતો. પુરાણ ગ્રંથો અનુસાર સરસ્વતી એ વાણીની દેવી છે, વિદ્યાની દેવી છે. ઋગ્વેદમાં દેવી શારદાને એક પવિત્ર સરિતા એટલે કે પવિત્ર નદીના રૂપમાં વર્ણવવામાં આવ્યા છે. એક પૌરાણિક ઉલ્લેખ એવો પણ વાંચવા મળે છે કે દેવી મહાલક્ષ્મીથી તેમનું જે સત્વપ્રધાન રૂપ ઉત્પન્ન થયું તે સ્વરૂપ સરસ્વતી નામે ઓળખાયું. દેવગર્ભા દેવી સરસ્વતીને ચંદ્રમા સમાન શ્વેત તેમજ આયુધોમાં અક્ષમાલા, અંકુશ, વીણા અને પુસ્તક ધારણ કરેલા દર્શાવ્યા છે. મહાભારતમાં મા સરસ્વતીને શ્વેત વર્ણવાળા, સફેદ કમળ પર આરૂઢ તેમજ વીણા, અક્ષમાળા અને પુસ્તક ધારણ કરેલ એ સ્વરૂપે રચવાનો નિર્દેશ આપ્યો હોવાથી કલાકારોએ તે મુજબ મૂર્તિ અને ચિત્રાંકન કર્યું છે. આ માતા સરસ્વતી જ્ઞાન, વિદ્યા, સંગીત અને કલાના દેવી છે. શું આપ જાણો છો કે વસંત પંચમીના દિવસે પીળા વસ્ત્ર પહેરવાનું કારણ શું છે? મિત્રો, હિન્દુ ધર્મમાં પીળો રંગ શુભ માનવામાં આવે છે, જે સરસ્વતી માતાનો પ્રિય રંગ છે. પીળો રંગ બુદ્ધિ અને સમજણ સાથે સંકળાયેલો છે. વળી પીળો રંગ વસંત ઋતુનું પણ પ્રતિનિધિત્વ કરે છે. માતાજીને પીળા ફળો અને પીળા રંગની મીઠાઈઓ અર્પણ કરાય છે. મિત્રો, આ વર્ષે વસંત પંચમી તારીખ તેરમી ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ બપોરે બે વાગ્યે અને એકતાલીસ મિનિટથી શરૂ થશે, જે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ બપોરના બે વાગ્યે અને દસ મિનિટે સમાપ્ત થશે. ઉદયતિથિ અનુસાર તારીખ ચૌદમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો આ દિવસ વસંત પંચમી તરીકે ઉજવવાનો રહેશે. આ વર્ષે રેવતી અને અશ્વિની નક્ષત્ર, શુભ યોગ અને શુક્લ યોગ વસંત પંચમી પર આવે છે. આ યોગો દરમિયાન પૂજા કરવી શુભ ફળદાયી રહેશે. વસંત પંચમી પર શું કરવું? સવારે વહેલા ઉઠી પોતાની હથેળીના મૂળ તરફ જોઈ માતા સરસ્વતીનું સ્મરણ કરવું. સ્નાન કરી પીળા વસ્ત્રો પહેરવા. પૂજા સ્થળનું મંદિર સાફસૂફ કરી સરસ્વતી માતાની પૂજા કરવી. થોડા સમય માટે એકાંત જગ્યા પર બેસીને દેવી સરસ્વતીનું ધ્યાન ધરવું. પિતૃઓને તર્પણ અર્પણ કરવું અને જળ ચડાવવું, જેથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓના આશીર્વાદ મળે છે. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. જે બાળકો તોતડું બોલતા હોય કે અચકાઈ અચકાઈને બોલતા હોય તેમના માટે વાંસળી લઈ તેના છિદ્રો મધથી ભરી દઈ વાંસળીને મીણ વડે ઢાંકી દો.
અને જમીનમાં દાટી દો, બાળકની તકલીફ બંધ થઈ જશે. વસંત પંચમીના દિવસે શું ન કરવું? વસંત પંચમીના દિવસે કાળા રંગના કપડાં ન પહેરવા. વસંત પંચમીના દિવસે ઝાડ કે છોડ કાપવા નહીં. આ દિવસે કોઈ સાથે વાદ વિવાદ, ઝઘડો, ગુસ્સો કે કલેશ ન કરવો, કેમ કે એવું કરવાથી પિતૃઓને કષ્ટ પહોંચે છે. વસંત પંચમીના દિવસે સ્નાન કર્યા પહેલાં કશું ખાવું નહીં. સ્નાન કરી સરસ્વતી માતાની પૂજા અર્ચના કર્યા પછી જ કશું ખાઈ શકાય. મિત્રો, સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા, રાધા, લક્ષ્મી, સાવિત્રી અને સરસ્વતી એમ પાંચ રૂપમાં મૂળ પ્રકૃતિ વિભાજિત થઈ હતી એમ કહેવાય છે. જેમાં રાધા દેવીના ચહેરામાંથી સરસ્વતી દેવી ઉત્પન્ન થયા. સરસ્વતી માતાની કૃપાથી મૂર્ખ પણ પંડિત બની જાય છે, અબુધ પણ બુદ્ધિશાળી બની જાય છે. આ દિવસે નાના બાળકને શાળામાં પ્રવેશ અપાવવામાં આવે છે, જેથી તે જ્ઞાનની પ્રાપ્તિની શરૂઆત આ શુભ દિવસથી કરી શકે છે. પોતાના કામરૂપથી માતા સરસ્વતીએ શ્રીકૃષ્ણને મોહિત કર્યા હતા, પણ શ્રીકૃષ્ણ સર્વજ્ઞ હોવાથી સરસ્વતી માતાને ઓળખી ગયા અને સરસ્વતી માતાને વરદાન આપ્યું કે તમે મારા અંશથી ઉત્પન્ન થશો અને મારા નારાયણ સ્વરૂપની સેવા કરશો. વસંત પંચમીના દિવસે પંડિતો, વિદ્યાર્થીઓ વિદ્યારંભ કરવા આપની વિશેષ પૂજા અર્ચના આરાધના કરી કૃપા પ્રાપ્ત કરશે. બસ ત્યારથી જ દેવગણ, ઋષિમુનિઓ, સનકાદિકો અને માનવો સૌ વસંત પંચમીએ માતા શારદાની વિશેષ પૂજા કરવા લાગ્યા. વિદ્યાનો કારક એવો ગુરુગ્રહ પીળા રંગથી પ્રસન્ન થાય છે. સરસ્વતી માતાને કેસર મિશ્રિત પીળા રંગનો પ્રસાદ ધરવાનું ખૂબ જ મહાત્મ્ય છે. વસંત પંચમીનો દિવસ વગર જોયું મુહૂર્ત ગણાય છે. તેથી લગ્ન, વેવિશાળ, વાસ્તુપૂજન, ગૃહપ્રવેશ, કંકુ પગલાં, વિદ્યારંભ વગેરે જેવા તમામ શુભ કાર્યો આ દિવસે જ મુહૂર્ત જોયા વગર કરી શકાય છે. ભગવાન કૃષ્ણને પણ વસંત ઋતુ અતિ પ્રિય છે. કવિઓ તો વસંત ઋતુને યૌવન જ ગણાવે છે. વસંત પંચમીના દિવસે પુરાતન યુગમાં રાજા સામંતો સાથે હાથી પર બેસી નગર ભ્રમણ કરતા કરતા મંદિરમાં પહોંચી વિધિપૂર્વક કામદેવની પૂજા કરતા. દેવતાઓ પર અન્નની કૂપળો ચડાવવામાં આવતી. વસંત પંચમી પર ઘઉં, ચણા, જવ વગેરે પાકો તૈયાર થઈ ગયા હોય છે. તેની ખુશીમાં પણ વસંત પંચમી ઉજવાય છે. સંધ્યા સમયે ભરાતા વસંતના મેળામાં લોકો એકબીજાને ગળે મળી પરસ્પર સ્નેહ અને આનંદ વ્યક્ત કરે છે. વસંત પંચમીના દિવસે ગાજરનો હલવો, કેસરિયા ભાત કે કેસરિયા ખીર પરિવાર સાથે મળીને જમવામાં આવે છે. વસંત એ ઋતુઓનો રાજા છે. આ દિવસે સરસ્વતી માતાજીનું સ્થાપન પીળા વસ્ત્ર પર કરી હળદર ચંદન વડે પૂજા થાય છે. પૂજા સ્થાન પર સંગીતના સાધનો અને પુસ્તકો અર્પણ કરવા જોઈએ.
વસંત પંચમીએ કોઈ પણ નવા કામની શરૂઆત, નાણાકીય રોકાણ, નોકરીની શરૂઆત પણ કરવામાં આવે છે. યાત્રાએ જવું કે વિદેશ પ્રવાસમાં પણ આ દિવસ શુભ માનવામાં આવ્યો છે. માતા સરસ્વતીના જન્મની બીજી પણ એક કથા છે, જે અનુસાર સૃષ્ટિની રચના સમયે વિષ્ણુ ભગવાનની આજ્ઞાથી બ્રહ્માજીએ મનુષ્યની રચના તો કરી, પણ તેનાથી બ્રહ્માજીને સંતોષ ન થયો. આથી બ્રહ્માજીએ પોતાના કમંડળમાંથી પાણીનો છંટકાવ કર્યો. પાણીના છાંટા પડતા જ દૈવી વૃક્ષમાંથી એક સુંદર સ્ત્રી પ્રગટી. તેના એક હાથમાં વીણા, બીજા હાથમાં પુસ્તક, તો ત્રીજા હાથમાં માળા હતી. ચોથો હાથ વરદ મુદ્રામાં હતો. આ હતા દેવી સરસ્વતી અને આ દિવસ હતો વસંત પંચમી. માતાનું વાહન મોર છે. મિત્રો, વસંત પંચમીના દિવસે કામદેવની પૂજા કરાય છે. જો પતિ પત્ની કામદેવ અને દેવી રતિની સાથે મળીને પૂજા કરે તો તેમનું દાંપત્ય જીવન સુખી નીવડે છે. વેદ માતા ગાયત્રી એ માતા સરસ્વતીનું જ રૂપ છે. વસંત પંચમીનો દિવસ ખૂબ જ પવિત્ર દિવસ છે. સરસ્વતી માતાનું સ્મરણ, રટણ, જપ, તપ, ધ્યાન, મંત્રોચ્ચારણ કરી માતાજીનું આહ્વાન કરવાનો આ દિવસ છે. સરસ્વતી માતાનો મહામંત્ર છે ઓમ એવમ સરસ્વતી માતે નમઃ. આવો આપણે સૌ વસંત પંચમીના વધામણા કરીએ. જ્ઞાનની દેવી મા સરસ્વતીનું સ્મરણ, રટણ, મંત્ર જાપ કરીને તેમના શુભત્વસભર આશીર્વાદ પ્રાપ્ત કરીને આપણા જીવનને સફળ અને ધન્ય બનાવીએ. શુભમ ભવતુ. બોલો સરસ્વતી માતની જય. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.